Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને જો આજનો વ્લોગ છે ને બહુ લેટ સ્ટાર્ટ થાય છે, કારણ કે કાલ પણ રાત્રે આપણે જ્યાં તમે ગણપતિના વિસર્જનના વિઝ્યુઅલ જોયા એ લેવા માટે બહુ બધી જગ્યાએ ગયા હતા અને થાકી ગયા હતા. તો આજે બહુ રેસ્ટ કર્યો છે ને હવે કાલથી આપણે બહુ જલ્દી જલ્દી ઉઠી જાવું. તો ચાલો એની સાથે છે ને પપ્પા આજે ગામડેથી આવી ગયા છે, પપ્પાને મળી લઈએ અને ગામડે હું મોજ કરીએ એવા પૂછી લઈએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગામડેથી આવી ગયા એમને? કેટલા વાગે આવ્યા?
ગામડેથી આવી. સવારે 6:30 6:45.
6:30 7:45 આવી ગયા એમને?
હમ.
શું લેવા ગામડેથી?
હા, શાકભાજી બધી લાવ્યા ને.
શાકભાજી લેવા.
એ એક એક હતું એટલે થોડું ઘણું હતું, બહુ નહોતું એટલે પછી.
હા, એમાં એવું છે ગામડે છે ને અમારે ખેતી નથી, એટલે અમારો જે પ્લોટ છે ને એની આજુબાજુમાં ઘર પૂરતું ખાવાને એમ વાવ્યું હોય ને અમારે ખારો પાટ લાગે એટલી બધી જમીન નથી, એટલે ગામડે કાંઈ થાય નહીં, અહીંથી બધું મોકલાવવું પડે. આ તો પ્લોટ છે ને એમાં આજુબાજુમાં થોડુંક શાક થયું ને લેતા હોય ને.
અને એમાં એમાં શું છે ખબર છે, આપણે બીજા તો તને લાવે જ, પણ એમાં શું છે, ગાડીમાં આવવાનું હોય ને એટલે પછી લાવી ન શકીએ એમ.
હા હા, આ ટ્રેનમાં આવે ને એટલે બધું.
હા,
પેલા કેવું હતું, ગામડે જતા ને બધા લોકો તો ગામડે અહીંથી જાય ને તો ખાલી વાસણ બવણી ને એવું હોય ને એ બધું જે જાતા હોય ને એને મોકલે, પછી ત્યાંથી આવતા હોય ને તો એની હારે બધું મોકલે. પણ હવે શું છે, યંગસ્ટરો છે ને ના પાડી દે, નથી લાવતા. બાકી પેલાના લોકો બહુ ભોળા હતા અને અમુક ટાઈમે એમ થાય કે ટ્રેનમાં ને એમાં આવવું હોય તો 10 જણા કહી જાય તો બધી વસ્તુ કેમ લાવી? હે
એવું થાય ને. બીજા નંબરમાં આગે આગેથી ઉતારે, બરાબર.
ઉતારે. હા
એટલે અત્યારે કોઈ સીડી ચડવાની ને ઉતરવાની એટલે વજન હોય, એટલે ઘર પૂરતું જ લાવીએ કાંઈ.
હા,
અને પહેલા તો શું છે, આપણા દાદાની બધા બસમાં આવતા ને, બસમાં ના ન પડે.
ઘર પૂરતા લાવી. હા, અને બસ વાળા ઓળખીતા હોય ને નાય ન પાડતા.
હા, ગમે એટલા મુંજારો.
અને હવે તો બસ વાળાએ શું કીધું, કાંઈ પણ સામાન કેવો લઈ જવો હોય ને તો એ લોકો કદાચ પૈસા લેવા મળ્યા.
એ હવે પૈસા લે, હવે એ લોકો 50 રૂપિયા લે, 50 રૂપિયા લેવા મળે.
તો શું છે બીજું ગામડે?
ગામડે બધે આમ હવામાન બહુ ચોખ્ખું, મજા આવે.
બહુ ચોખ્ખું. તો તમે ગામડે ગયા પણ વિડીયો ઉતાર્યો તો બોલ્યા વિનાનું એમને ખાલી ઘર બતાવી દીધું.
હા, તો એમાં એવું તો મેં કામમાં બધા હતા દોડા દોડમાં, એટલે કઈ મેળ આવ્યો જ નહીં ઉતારવાનો.
ગામડે તમારા કામ હતું.
કામ થોડું ઘણું આપણે ઘરનું કામ હતું, એ ફ્રી એસી મુકાવાનું ને બધું હતું ને, ગીઝર ફેરવવાનું બધું, એટલે એ બધું એમાં ને એમાં ટાઈમ પતાવી.
હમ હમ તો ચાલો, પપ્પાએ છે ને બહુ બધું કામ કર્યું ગામડે જઈને. હવે આપણે છે ને સવારનો બ્રેકફાસ્ટ કરીએ. પહેલા તમને બતાવી દઉં કે ગામડેથી હું હું વસ્તુ લાવ્યા. ગામડેથી છે ને શાકભાજી લાવ્યા છે, એમાંથી આપણું એક કોઈ શાક ફેવરિટ નથી. બાકી હલવો બનાવશે ને દૂધીનો તો બહુ મજા આવશે, પણ દૂધી હાવ નાની એવી છે. ભીંડી લેવા છે, પછી ગલકા છે, પછી છે આ કારેલા અને સીભડા અને ઓલું ટીંડોરા જેવું એ શું કહેવાય આપણે નથી ખબર, લીમડો છે અને મકાઈ છે.
હા છે ને. હા, ધાણી ફોડવાની મકાઈ બાયર સ્પેશિયલ કે બા કે આ ચાર પાંચ ડોડા છે એ ના, મેં તો હવે ચાર પાંચ આટલું હું લઈ જાય એમ.
હમ
એટલે પછી હું પછી લેતો આવ્યો, સમજી ગયા.
હમ
હા, ધાણી ફોડવા હતું, ચાર પાંચ ડોડા હતા.
તો બાએ જો આપણે આટલું ધાણી ફોડવાની મકાઈ મોકલી છે, પણ મને નથી લાગતું આ મકાઈ એટલી બધી ફૂટે, કારણ કે જે કરિયાણામાં મળે ને એ મકાઈ બેસ્ટ આવે છે.
કોને ખબર હવે.
પણ આને આપણે ટ્રાય કરીને બતાવશું ફૂટે છે કે નહીં. અને જો આવું લીલું શાક અત્યારે થયું છે. બાકી ગામડે તમે જાઓ ને એટલે તમને ગલકા તુરિયા ન ભાવતા ને તોય ભાવવા મળે, કારણ કે અમે જ્યારે આઈટમ ઉપર ગયા વર્ષે ગયા હતા એ તમે બધા હજી વ્લોગ નથી જોયા, જોઈ આવજો, બહુ મસ્ત છે. આખું ઘર મેં બતાવ્યું છે, આજુબાજુના પ્લોટમાં શું વાવ્યું હોય એ બધું બતાવ્યું હતું. તો જેટલા જૂના લોકો વ્લોગ નથી જોયા એ બધા જોઈ આવજો. અને ત્યાંનો સ્વાદ અલગ, ખાવાની સ્વાદમાં મીઠાશ જ એટલી હોય ને એટલે તમને ભાવ્યા રાખે, કારણ કે ઓર્ગેનિક હોય, તાજે તાજું ખાવાનું. ને આ કેવું થાય, આપણી માર્કેટમાં આવે 3-4 દી ટ્રકમાં રખડતું રખડતું અને લસાઈ જાય ને એવું થાય. તો ચાલો ચા ભાખરી ખાવા.
અને છે ને
અને પપ્પાને કાંઈક કેવું છે? હું
આપણે આ જે શાક છે ને એમાં બિલકુલ દવા નથી છાંટી.
હા
આ બિલકુલ દવા નહીં, આ ઓર્ગેનાઇઝર જ એમ, બિલકુલ દવા નથી આમાં, સમજી ગયા?
એવું છે. આ ઓર્ગેનિક જ છે, આમાં આપણે અમે દવા નથી છાંટેલી કરે, કારણ કે આજુબાજુના પ્લોટમાં એટલું અમે એટલે વાવી કે દાદાને ને બાને શાક લેવા આગું જવું ન પડે અને એને ખાવા પૂરતું થઈ જાય.
દવા વિગરનું છે એમ.
ગાઈઝ વાગી ગયા છે રોંઢાના 5 અને જો બપોરે તો કંઈ જમવાનું હતું નહીં, મમ્મીની શ્રાદ્ધમાં ગયા હતા અને મમ્મીની બેનો આવ્યા હતા એટલે એ બધા અત્યારે કંઈક બહાર ગયા છે. મમ્મીની પછી સાંજે આવશે ત્યારે મળશું. ને જો અત્યારે છે ને ચા અને શું છે ફાફડીનો નાસ્તો કરવી છે ને આ ભાઈ સવારના કંઈ દેખાણા નથી વ્લોગમાં આજે. અને આજે છે ને તાવ આવી ગયો ને એવું લાગે છે ને માથું આખું જામ થઈ ગયું હોય ને એવું થાય છે, તો સૂઈ ગયા હતા બપોર વસાવે, કારણ કે ઓફિસ થાય, ઓફિસે 2 દીથા પાવર નથી એટલે ન્યાય આપણે કાંઈ ગયા નહોતા. તો ચાલો નાસ્તો કરીએ. સાંજના વાગી ગયા છે 7:30 અને મમ્મી છે ને આજ આખો દી વ્લોગમાં નથી આવ્યા, કેમ કે છે ને એને બેનું આવી હતી, તો બેનું વાળા આજ એટલી બધી વાતો કરી છે ને તો વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો.
હમ.
હે ને મમ્મી, ક્યાં ગયા હતા બપોરે જમવા?
હા હો. બપોરે જમવા ગયા તા અહીંયા અનમોલમાં.
એવું છે.
હા.
તો મમ્મી જો હરાજમાં જમવા ગયા હતા, હમણાં છે ને હરાજ બહુ ચાલુ થઈ ગયા છે બધાના, એટલે બધા લોકો હમણાં હરાજમાં જશે એવું લાગે છે. એટલે ચાલો હવે છે ને સાંજનું જમવાનું બનવાની તૈયારી થઈ ગઈ છે. તો સાંજના જમવામાં ગામડેથી જે ગલકા તુરિયા આવ્યું છે એનું શાક બનાવ્યું છે, બીજું શું બનાવવાનું છે યાર?
પરવરનું શાક છે.
પરવરનું છે, ગામડેથી આવ્યા એ પરવર હતા, ઓલા લીસા લીસા હતા એ.
હા હા. આ ઝીણા ઝીણા કવડાવડા, હા.
મેં કીધું શું હશે એ.
મને ઘડીક ટિંડોરા લાગ્યા પણ એ પરવર હતા.
તો પરવરની સબ્જી ને રોટલી બનવાની છે ને ગાઈઝ. આજ છે ને મારી તબિયત એટલી ખરાબ થઈ ગઈ ને મને આજ વ્લોગ ઉતારવાનું મન નહોતું થતું, પણ થોડો થોડો વ્લોગ ઉતાર્યો, કારણ કે આખો દિવસ સૂતો રહ્યો હું. અને હમણાં 2 દિવસ તો એવું થઈ ગયું છે ને તો નકરી નીંદર જ આવે છે, એટલે કઈ આઈડિયા નથી આવતો શું થઈ ગયું છે ને. તારું શું કેવું?
હું હું પણ કઈ બાબતે હું કહેવું?
હું ગમે એ બાબતે.
કાંઈ નહીં, હમણાં તો કાંઈ ટોપિક નવા આવતા નથી, તમને હું અમારે બતાવવું અને રેસીપી હું આપી, તો તમે કાંઈક કહો તો કાંઈક કરીએ અમે નવું.
અને હમણાં તો ગાઈઝ હા પપ્પા દેહમાંથી આવ્યા છે ને તમે લોકો છે ને કોમેન્ટ બોક્સમાં કયો કઈ ગેમ રમવી અને શું કહેવાય કઈ રેસીપી આપી, કારણ કે આજ છે ને આખો દિવસનો શેડ્યુલ મારો છે ને બગડી ગયો છે.
પપ્પા એજી આ દેહમાંથી આવ્યા.
મારે વ્લોગ શૂટ કરવો હોય તો શૂટ થતો નહોતો આજે, એનું કારણ તો હવે કોને ખબર તબિયત બગડી ગઈ હોય કે એવું થયું છે. તો ચાલો હવે સાંજના જમવામાં શું બને છે એ તો તમને કહી દીધું, તો આવું થાય છે, હું બોલું નહીં આઈડિયા. મમ્મી ગયા હતા માર્કેટ, તો માર્કેટમાંથી જો સફરજન લેતા આવ્યા છે ના, સિઝન વિનાના સફરજન અત્યારે હારાય નહીં આવતા હોય, અને લાવ્યા છે સિંગ. તો કાલથી હવે આપણે છે ને સિંગ ને એવું ઓલા સફરજન ને એવું ફ્રૂટ હવારમાં ખાવાનું ચાલુ કરશું, કારણ કે ઘી વાળું ખાઈને હવે નકરો ગેસ થાય છે ને માથું જામ થઈ જાય છે મમ્મી.
હા, એ તો એમ જ થાય, ઘીમાં ગેસ થાય ને. હવે સફરજન હવે સીઝન આવી ગઈ, હવે સારા આવે છે.
અને કાલ સાંજે પાછું એવું છે, સિઝન આવી ગઈ.
પેલા મોડા આવતા. હા હા, એવા આવતા.
પેલા તો લીલા ને ખટુમડા આવતા, હવે મમ્મી કહે સિઝન હારી ગઈ તો કાલ સવારે સફરજન ખાઈ. અને બીજું એ કે કાલ સાંજે મેં રવો ખાધો, પછી ઢેફલું ખાધું, ભૂખ બહુ લાગી કારણ કે અડધી ભાખરી ખાધી હતી ને હવે વિચાર્યું કે સાંજે હમણાં નાસ્તા કરવાના બંધ કરવાના છે, તો એવું ખાધું ને ભૂખ લાગી ને તો હું મોનેકોનું પડીકું ગોતતો હતો.
હમ. હા, છે.
પછી મને યાદ આવ્યું કે મમ્મી ખાઈ ગયા છે, એણે કાંઈ નહોતું ખાધું.
એ તો હું ખાઈ ગઈ હતી.
તમે ખાઈ ગયા હતા ને રાતે 1 વાગે મોનેકોનું પડીકું ગોત્યું અને બીજું કાંઈ નાસ્તો કાંઈ હતો નહીં ખાવાનો આપણી ઘરમાં.
હા, છે. પછી પછી ઢેફલું ખાધું.
ઢેફલું ખાધું, નાસ્તો તો કાંઈક હોવો જોઈએ ને.
છે.
હવે કાંઈક નાસ્તો સેવડો બેવડો બનાવો તો
હવે તો તડકો છે તો હવે બનાવશું, નકર ગારાઈ જાય ને, કોઈ ખાતા નથી ને એમને ગારાઈ જાય છે.
હા ભૂખ લાગે ને તો અરે ઘારા ગયેલો હોય, ભૂખ લાગી હોય ને તે મીઠો લાગે એવું થાય.
એ ભૂખ લાગે તો એ બધું ભાવે.
સેવડો બનાવે છે પણ છે ને જો પડ્યો જશે ઘરે ગયેલો પણ ખાતું
હા
હા.
જ નથી.
નહીં કરાઈ ગયેલો વયસમાં મેં ઓલા ગાંઠિયા હતા ને એ નાખીને ખાતો, પણ બાકી
ક્યારેક ક્યારેક ખાય એમ નો હાલે ને, ખૂટવાડવો પડે.
હમ.
એ તો બનાવે તો ખૂટે. અને
બનાવે જ છે પણ કઈ ખાતું નથી, એમને જો પડ્યો જશે બનેલો.
એટલે
થોડો કેવો જ પડ્યો કે આખી કોથળી નથી પડી, એટલે રાતે ભૂખ લાગે ને તે ખાવા થાય.
ઈ પપ્પા ને મમ્મી જ ખાધેલો હોય, આપણે નથી ખાધો.
પણ આપણે હમણાં બહારનું બંધ કરશું તો સાંજે કાંઈક ડબ્બા વીખવાના થાય ને.
કોક ભેળ બનાવી દે ને તો સેવડો
હા ભાઈ, ભેળ
હા
ખાલી થાય.
ખાજો,
ભેળ એક બે વાર બનાવી છે ડબ્બો ખાલી થઈ જાય.
ભેળ ખાઈજો, સેવડો ખાઈજો, મકાઈ ધાણી ખાઈજો, એવું ખાઈ લેવાય આજે.
હા એવું ખાઈ લેવાનું સાંજે, કારણ કે ભૂખ લાગે ને પછી નીંદર ન આવે. આમે તે હવે શિયાળો બેહવાનું ચાલુ થયો છે ને એટલે ભૂખ લાગવાની ચાલુ થાય. બાકી ઘી તો બંધ કરવું જોઈએ, હવે ઘી એટલું બધું ન ખવાય.
હજી તો ભાઈ હજી ચોમાસું બાકી છે, ક્યાંથી શિયાળો આવી જાય?
ક્યાં ચોમાસું બાકી છે
હજી 50% ચોમાસું ગયું.
હજી ભાદરવો આહો બાકી છે ને, પછી દિવાળી, દિવાળી પછી શિયાળો ગણાય.
હા, હજી તો પૂર આવશે, એટલો વરસાદ પડશે આમ આંબાલાલ કહેતા હતા.
હવે, આંબાલાલના જમાના ગયા, હવે નવરાત્રી આવી, પુલ બુલ ન પડે.
હા, તમારે કાંઈ નથી. આંબાલાલ જમવા થોડા જાય
તો તમારે હજી વરસાદ લાવવો છે એમ સિસ્ટમ વિખાઈ જાય, હવે એટલો બધું આવે જ નહીં.
આવવાનો છે પણ.
ફૂલ થઈ
અરે હજી તો આંબાલાલે એવી આગાહી આપી છે કે પૂર આવશે એમ.
સરિયાદ નાખી દો, હાલો સરિયાદ નાખી દો, એવો વરસાદ ન આવે કોઈ દી.
હા તો નાખી જો સરિયત. હા તો આવે તો એટલે બીવરાને હજી 2 કલાક પહેલા નવસારી વરસાદ પડ્યો,
તમે બીવરાવાના ધંધા કરો છો, જે આવે એ સમય પ્રમાણે. તો એ તો થોડોક એવો પડ્યો હોય ને કે ધમરોળી નાખ્યો તો તમને પાસે કેમ ઓલે આગાહીનું બધું કામકાજ હોય એની ઘોડે તમને બધી ખબર હોય.
સારા મારો પડ્યો, પાણી પાણી કરી નાખ્યું. એવું નથી, આ તો
ન્યૂઝ આવતા હોય,
હે
હોય કેવાનું હોય,
ફોનમાં ન્યૂઝ આવતા હોય એટલે કઈ આયા જ છું કે નથી.
તો હવે તારે નીચે ક્યાં જાવ, ભાખરી બની ગઈ. તો પપ્પાને જો ન્યૂઝ આવતા હોય એમ કહે છે બહુ વરસાદ આવશે, બાકી આવશે નહીં. અને મમ્મી સિંગનું શાક એટલું બધું સારું લાગ્યું ને તો મમ્મી પાછી સિંગ લેતા, પાછું સિંગનું શાક બનાવવાનું ખાવા લાવ્યા છો.
એ સીન કરવા નથી લાવ્યા, ખાવા લાવી છે. હા
બધા લોકોએ એમ
ખાવા કાંઈ નથી,
હા,
કીધું તું કે સિંગનું શાક છે ને એ ગ્રેવી કરીને બનાવ્યું હોત ને તો વધારે સારું લાગત.
સિંગની ગ્રેવી કરી નાખવાની એમ.
સિંગની ગ્રેવી થોડી કરવાની હોય, કાંદા ટમેટાની ગ્રેવી કરવાની.
તો એ તો સડી જ ગયા હતા ને કાંદા ટમેટા.
એ તો સડી જ ગયા હતા, પણ એ કે ગ્રેવી કરીને બતાવાય.
હા,
એવું નથી. અમે એવું છે, મેં સિંગ ખાધી જ નથી શાક.
તમારે ક્યાં ખાવાનું હતું?
મારે ખાવાનું ન હોય, તમે એકલા સિંગ શાક ખાઈ લો એમ થોડું હાલે.
હું લીલી સિંગ તો તમે તો અહીંથી ગયા તી એમ ફાંકા મારતા હતા, અમે અહીંયા સિંગનું શાક બનાવી નાખશું ને સિંગ લઈ આવ્યા હતા ને એમ.
બનાવવાની હતી, સિંગ લઈ આવ્યા હતા, પણ એમાં હું થયું, ધીમે ધીમે બધા કામ ખવાય કે પૂરી થઈ ગઈ અને રેસીપી રહી ગઈ.
ખાઈ ગયા. કિલો સિંગ લાવ્યા હોય તો બબે દાણા ખાય, પણ ત્યાં દેહમાં ન બનાવાય સિંગનું શાક, બા ન ખાય કે અને દાદા ન ખાય કે, એને પછી શું કરવું પડે ખબર?
કાંઈ હા
બ્લેન્ડર મારીને એને સિંગનો ભૂકો કરવો પડે તો ખાય કે.
ભૂકો કરવો પડે. તો આપણે એમ કરીએ ને, અહીંયા લાવ્યા છે તો અહીંયા બનાવી દો એટલે મારે જ ખવાઈ જાય ને.
તો મમ્મીને કયો મને શું છે, પપ્પાને હજી સિંગનું શાક ખાવું. એમ તો તમે અહીંયા ભજીયા ખાઈને આવ્યા તો તમે કઈ કીધું?
એ તો દૂધીના ભજીયા તો અહીંયા આપણે ખાધા હતા ને.
દૂધીના જ બનાવ્યા હતા.
હા, દૂધીના.
તો દૂધી કેમ એક જ લઈને આવ્યા?
દૂધી બે લાવ્યા હતા ને, એક મોટી ને એક હતો છે.
આમ સોમાં હતું તે એમ કહેતા બહુ બધું આવ્યું છે ને ઘરનું થાય ને.
બહુ બધું આવ્યું, પણ લાવવામાં વાંધો હતો, રેલગાડીમાં આવ્યો કે નહીં એટલે ન લાવ્યો એટલું, નકર તો બધા આટલું લેતો આવવાનું હતું.
હા, રેલગાડીમાં આવ્યા તો એમાં શું વાંધો?
રેલગાડીમાં દાદરા ચડવા પડે ઓલા 10 કિલો તોય ના આવે આપણે
10 કિલો તો ઉસકી જકો ને દાદરા ચડીને. અમે જાય હતી તો ફોન કર્યા કરતા, ઓલા ગામે જાજો ત્યાંથી સિંગ નાખતા આવજો, ઓલા પણેથી શેણા નાખતા આવજો.
એ તમારી.
શું કેવું તારું? હે,
આપણી પાસે ફોર વ્હીલર એટલે
હા, બસમાં કોઈ દી મેં કીધું નથી.
ફોર વ્હીલ હું બસમાં હોય તો અમે હપેતરું લેતા આવતા. નાના નાના હતા, તમે ના પાડો તોય હું બીજાના લેતા આવતા.
બસમાં હતા ને તો એ મેં કોઈ દી નથી કીધું, પણ આ ફોર વ્હીલ તમારી પાસે હોય એટલે હું કહેતો હોઉં.
હા, બધાને હપેતરા લાવવા પડે ને. બાકી દૂધી લાવ્યા તો દૂધીનો હલવો કરવા ન થતા અહીંયા 5-10 કિલો લઈને આવ્યો હતો.
દૂધીનો હલવા આપણા જે એ તો થાય જ ને, એમાં ક્યાં વાંધો છે?
આ બે દૂધીના હલવામાં કાંઈ કોઈને થાય નહીં, ગળી જાય.
એ તો ગળી જાય, એ તો આપણે ઓલો
જો પપ્પા છે ને આળા કરી ગયા છે, દેહમાંથી કાંઈ લાવ્યા નથી. અને પપ્પા અહીંથી ગયા ને એટલે મમ્મી આપણે ના પાડી હતી કે ત્યાં કાંઈ કરવાનું નથી, તોય સિમેન્ટું લઈને હાંધા હુડીને બધું કર્યું.
નથી. હા
હજી ઘણું ખરું કર્યું હોય છે એ તો આપને કીધું નહીં હોય.
હા હા હા.
હાલો પૂછવી હું હું નથી કીધું, એ હું હું નથી કીધું.
જો મેં છે ને બધું કહી દીધું છે, મેં એક વસ્તુ નથી કીધું.
હા, મને ખબર હોય ઘણું ખરું કર્યું હોય ને ન કીધું હોય.
જો ઓલા આપણે બધા હાંડા પૂર્યા, પછી આંબાના બધા કેરા ગીર્યા, પછી પંખો તને લીધો એ નથી કીધું.
હા, શું કરવા આંબાને પવન નાખવા? હે,
આંબાને પવન નાખવા નહીં, મસરા બહુ આવતા.
તો મસરા તો અહીંયા આવે, મસરા આવે એટલે પંખો લેવો પડે એવું હોય?
પંખો હોય ને ટેબલ પંખો, આ લોકો હુતા હોય તો મસરા ઉડી જાય,
એવું કાંઈ ન હોય. મસરા કવડે નહીં, નીચેથી ને કવડે, ખાટલાથી બહાર ન બેવાનું, ઘરમાં બેવાનું હોય.
એટલે પછી એ પંખો લીધો.
પંખો ન લેવાનો, મસરા કવડતા હોય તો મચ્છરદાની લેવાની.
મસરદાની લેવાની હોય. હા, તો
મચ્છરદાની તો છે જ.
તો બસ પંખો ત્યાં ઉપર હતો.
બસ પંખાને શું કરવો?
દાદાને પંખાનો મગજમાં ગરી ગયું ઘૂસું
દાદાને શું છે, ઉંમર થઈ ગઈ, નૈત નવા ભૂસા ઘીર્યા રાખે એટલે નૈત નવો ખર્ચો કરાવ્યા રાખે, પપ્પા બધું લીધા રાખે એવું છે.
નહીં, એમ તો એ લઈને આવ્યો ને દાદા કે આને હું ગુડવો છે એ કે, તો મેં કીધું તમે આમ તો પંખો પંખો કરતા હતા, તો લાવ્યો તો કે આવા હું ખોટા ખર્ચા કરો, તો એસી લેવો ને એ કે આવા ખર્ચા હું ખોટા કરો, એ કે એસી મૂકવાના પૈસા એક તો ખોટા વયા જાય, નહીં ખોટા પૈસા વયા જાય.
તો હા હા, હમ હમ મંદી હાલે છે ને એમ.
મેં તમે એસી એસી કરતા હતા એટલે તમે એસી લેવા મેં અને હવે પણ તમે ના પાડો છો.
હા હા, એમાં ગાઈઝ એવું છે, ઉંમર થાય ને એટલે માણાનું મગજ કામ કરતો બંધ થઈ જાય. ગમે ઈ માણા હોય, આપણી ઉંમર થાય ને એટલે આપને ઘડીક કેમ થાય કે આ વસ્તુ લઈ લઈને એટલે સારું. અને આપણી ઉંમર થઈ ગઈ હોય ને એટલે આપણી યંગ જનરેશન હોય ને એ લોકો એટલો પૈસો વાપરતા હોય ને તો આપણે બુઢા થઈ ગયા હોય ને આપને એમ લાગે કે એટલો બધો ખર્ચો ન કરાય. એ લોકોનું કેવું એવું હોય. તમારું શું કેવું?
એ એવું જ થઈ ગયું છે દાદાને, એવું જ થાય એવું છે.
એવું જ થઈ જાય. હા.
હા, એ કે પૈસા ખોટા ખર્ચા નો કે અહીંયા કે બહુ ખર્ચો લાગે છે.
હમ હમ
એ કે આ બોડીએ ખર્ચો જ ન લાગતો હસોડો.
દાદા પેલી જગ્યાએ રહેતા ને ત્યાં જૂના નળિયાવાળા મકાન હતા, એટલે ત્યાં એટલો બધો ખર્ચો ન લાગતો. ને અહીંયા હવે શું છે, પાકા મકાન કર્યા એટલે લાઇટ બિલ વધારે આવે, રૂમ વધારે હોય, પંખા વધારે હોય, એટલે એવું બધું હાલ્યા રાખવાનું છે. તારું શું કેવું?
એ તો હેલા જ રાખવાનું છે. હું આપણો સમય પછી આવે ને એનો સમય જાય ને એવું બધું હોય.
પણ
એમાં હું છે, નવરા હોય અને એકલા હોય ને એટલે બધા વિચાર આવ્યા રાખે, એટલે એવું બધું હોય. આમાં કઈ બીજું હોય નહીં.
બાકી આપણી લોકોને ઉંમર થઈ જાય ને, તમે જેમ સમયની હારે હારે ફર્યા રાખો ને તો એટલો બધો વાંધો ન આવે, એવું મારું માનવું છે. પછી તો જોઈએ છે ઉંમર થાય તી બ્લોગમાં તો હશું જ તમારા સાથે બધાના. તો આ બાજુ હજી મમ્મી ભાખરી બની ગઈ હોય તો હાલો હવે ખાવાનું આપો, ભૂખ લાગી છે હાલો, કારણ કે બપોરે ખાધું નથી કાંઈ.
હા, બેસી જાવ, હાલો થઈ જ ગયું છે, હાલો બેસી જાવ. કેમ?
તો બપોરે ક્યાં કાંઈ બનાવ્યું હતું ખાધું હોય?
ઠેક, હા. હા,
સવારે બપોરની એક ભાખરી ખાધી, એ જ ખાધી છે. અત્યારે પાછું સેમ સવારનું મેનુ, ચા ભાખરી ગલકાનું શાક.
નાસ્તા નાસ્તા કર્યા છે.
બહાર ગયા હોય તો નાસ્તો કરે ને, ક્યાં નાસ્તો કરવા બહાર જઈને ખાલી આટો મારવા તો મમ્મીને એમ હોય કે નાસ્તો કરવા ગયા, કે રોજ રોજ નાસ્તો ન કરી તો પેટ ફાટી જાય,
કેમ બહાર ન થઈ જાય? ભૂખ લાગે તો જવું પડે.
ભૂખ લાગે જવું પડે. ચાલો ભાખરી ને એવું બધું થઈ ગયું છે રેડી ને બધા લોકો સાથે જમવા બેસી જાય. પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે થોડી કોમેન્ટ વાંચી લઈ. 2-3 દિવસ કોમેન્ટ નહોતી વંચાતી, તો આજે બધાની કોમેન્ટ વાંચું આપણે. ને રોહિત બેસી ગયા છે કાલની બધી જે કોમેન્ટ આવી ની કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
દેવસીભાઈ ચાવડા, જય ઠાકર.
જય ઠાકર.
લીલુ મોઢા, very nice vlog. Unnati Pratik, good morning. Kanchanben Patel, મમ્મીને સાડી બહુ સરસ લાગે છે.
Thank you.
Sunita Lathiya, Ganpati Bappa Morya. Asmita Ajudiya, અમારે હતો ભજીયાનો પ્રોગ્રામ કે બહુ મજા આવી.
Okay.
હર્ષ બામરોલિયા, અમારે સોસાયટીમાં જમવાનું હતું અને દર વર્ષે સોસાયટીમાં જ અમે ગણપતિ વિસર્જન કરીએ છીએ.
Ganpati વિસર્જન કરી
મકવાણા રવિ, thank you સંદીપભાઈ, સરસ ગણપતિના દર્શન કરાવ્યા એ બદલ.
ગણપતિના દર્શન કરાવ્યો, પણ વ્લોગ એટલા લોકો બધાએ જોયો નથી હજી સુધી. જેણે ન જોયો ગણપતિનો વ્લોગ, છેલ્લા સુધી બધાને દર્શન કરાવ્યા છે લાસ્ટ ડેના, આખા સુરતના ગણપતિના, તો કરી આવજો.
અભિક ઘેવરિયા, ગણપતિ બાપ્પા મોર્યા. વંદનાબેન પટેલ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપા મોર.
નર્મદા અંધેર, ખૂબ સરસ દર્શન કરાવ્યા. વિઠ્ઠલ નાગેવડિયા, બહુ સરસ દર્શન કરાવ્યા, વિડીયો જોવાની બહુ જ મજા આવી. ભાવિસા પોકિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાતેમા લક્ષ્મીધર, સુપર વિડીયો ભાઈ. Ridhi Talaviya, જય શ્રી કૃષ્ણ, નાઇસ વ્લોગ.
Thank you. જય શ્રી કૃષ્ણ.
કાંતિલાલ અકબરી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માયા ઓઝા, ભાવનાબેન મંદિરની ખૂબ જ સરસ સજાવટ કરી છે.
Ganpati Bapa Morya ના નારાઓ સાથે પુઢચ્યા વર્ષી લોકકરિયાના નારા સાથે આનંદ ચતુર્થીના દિવસે બાપાનું સુંદર વિસર્જન કર્યું.
હમ હમ હા
અને ગઈકાલનો શીરો બનાવવાનો પ્રોગ્રામ ફિક્સ જ હતો આમેય તમારો એ કે.
હા, અમારે એ તો ફિક્સ જ હતો. તો ચાલો હવે એના આગલા દિવસની કોમેન્ટ નહોતી વાંચી ને એ થોડીક આપણે વાંચી લઈએ. તો નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
જયશ્રી બુવા કે દાદાને રિસીવ ચોથી પેઢી થઈ ગઈ એટલે વ્યાજનું વ્યાજ થઈ ગયું એ કે.
હા, વ્યાજનું વ્યાજ થઈ ગયું.
પછી નીલમ રાજપાલ કે સર તમે આજે સ્ટોરી કીધી શંકર ભગવાન વાળી, એનું નહીં, એનું એક ઓલું તો હાલરડું છે એ કે હા, સુવા ટાણે કે રિસીવને સંભળાવ્યું.
એનું સોંગ છે એ કે હા, હાલરડું છે એટલે સોંગ જ કહેવાય. એ રિસીવને સંભળાવ્યો. તો અમે છે ને જ્યારે રિસીવ ગર્ભમાં હતો ને ત્યારે રોજે શિવાજીનું હાલરડું સંભળાવતા, અને હજી આપણે છે ને થોડુંક સમજતો થાય ને પાછું વગાડવાનું ચાલુ કરી દેવું.
કૃષ્ણા પટેલ, તમારા ગામડે ઘર સરસ છે.
Thank you.
ભરત જાડેજા, તમારું ગામ અમરેલી જિલ્લામાં આવ્યું.
આ અમરેલી જિલ્લામાં લીલિયા પાસે આવે,
દયા પટેલ, કપાળ ઉપર રાખવાનું હોય, કપાળ ઉપર.
કપાર ઉપર પણ હું
હા, ઓલી રમત રમ્યા છે એ હશે.
હા, બિસ્કીટ ઓકે.
નર્મદા અંધેર, સંદીપ તમે કેટલા નસીબદાર છો, દાદા દાદીની પ્રેમ તમારા માટે કેટલો છે.
Thank you.
Naresh Makwana, જય માતાજી.
જય માતાજી.
સુનીતા લાઠિયા, ગામડે બહુ સરસ મકાન બનાવ્યા.
બહુ બધા લોકોને ગામડાના મકાન બહુ ગમ્યા, તો thank you comment કરવા માટે.
નેહા મેવાડા, સંદીપભાઈ જય શ્રી કૃષ્ણ, મોબાઈલ બંધ હતો એટલે કોમેન્ટ નહોતી કરી, સોરી.
હમ
પછી રાજ રાફાળિયા, હું આરતીબેન બોલું છું, એવું મને નો લે પેલા નો મને પેલાની રૂઢી છે.
હમ એવું ન મનાય કે પહેલાની રૂઢિ છે એમ કે નજર લાગી જાય ને, એવું હવે કાંઈ હોય નહીં કે તમારો ભાવ સારો હોય ને એટલે કોઈની નજર ન લાગે, મન મોટું રાખવાનું એમ.
પછી વર્ષા જાદવાણી, મારી માસી બહુ સરસ ગેમ રમ્યા, આજનો વિડીયો જોવાની બહુ જ મજા આવી.
હમ
એનો દીકરો 7મા ધોરણમાં ભણે છે, એ કે આખો દિવસ 2 થી 3 વાર તમારા વિડીયો જોવે છે.
હમ જો નાના નાના છોકરાએ આપને એટલો સપોર્ટ કરે છે.
સોનલ ઘોઘા વદરથી કે ગામમાં મકાન સરસ બનાવ્યા.
હમ Thank you.
Ramnath Gondaliya, ત્યાં પણ તમારું કે ઘર બહુ જ મસ્ત છે.
મસ્ત ઘર છે.
પછી અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ
ભૂમિ દવે, માસી મસ્ત ગેમ રમ્યા કે.
હા.
વિઠ્ઠલ નાગેવડિયા, તમારો ઘર લીલિયાનું બહુ જ સરસ છે.
હમ
ભૂમિ દવે કે લીલિયા આવો તો કે રવાનો શીરો હું ખવડાવીશ કે અમરેલી કે.
અમરેલી આવજો એમ, દિલ્હી આવો ને ત્યારે અમરેલી આવજો.
હા, પછી નાલીની છેડા ઓમ સરસ છે કે.
Thank you.
પછી કુંજનબેન ચૌહાણ, તમારા મમ્મી હર ગેમમાં જીતે જ છે કે.
હા, મમ્મી છે ને એમ કે હું નહીં જીતું નહીં જીતું, પણ એ જ જીતી જાય ને એમ કરીને આપને છે ને આમ ઉતાવળા કરી દે ને એ નિરાંતે રમે.
કંચનબેન પટેલ, તમારા ગામનું ઘર બહુ જ સરસ છે, દાદા દાદી બહુ નસીબદાર છે કે તેમને તમારા જેવા પપ્પા જેવા દીકરાને મળ્યા.
હમ
પ્રતીક્ષા ઘેવરિયા, જોરદાર વિડીયો.
Thank you.
પછી માયા ઓઝા, મારો વિડીયો પ્રદર્શિત કરવા સૌને ખૂબ ખૂબ આભાર.
તો આ હતી ગાઈસ કાલની બધી કોમેન્ટ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. એની સાથે આજનો બ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. Thank you for watching, bye.